તો બાજુ આપણી આ ઝાર છે જે વરસાદના કારણે આડી પડી જાય છે અને લાગતું નથી કે કટરમાં વઢાય છે. જોઈ શકો છો તમે કેવી આડી પડી ગઈ છે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે છે 30 ડે વ્લોગ ચેલેન્જનો 27મો દિવસ. હવે 30 દિવસમાં 3 દિવસ બાકી છે, એ 3 દિવસ સક્સેસફુલી પૂરા થઈ જાય તો આપણો ચેલેન્જ પૂરો થઈ જશે.
તો આપણે આયા પાડોશીની અહીંયા ઢાલે કપા વીણવા.
1 વાગી ગયો છે ને હવે આપણે જઈએ વાડીએ જમવા માટે બપોરનું. તો આપણે વાડીએ આવીને નાહી લીધું છે, ગરમી થતી હતી ને તડકાની એટલે. આ બાજુ જો આપણા કાકાને એને કપા વીણ્યો તો વરસાદનો પલ્લેલો એટલે એને તપાયો છે, એટલે ભાવ આવશે, નકર શું પાણી પાણી વાળો હોય તો કપા બગડી જાય.
વાગી ગયા સાંજના 4 ને આપણે આવતા રહે દાંતરડું લઈને કપામાં ખડ લેવા ભેંસાટું.
તો ફાઇનલી આપણે કપાની નહીં ખડની ગાંડી કરી લીધી ને ગાંડી જાય છે વાડી બાજુ. તો કાલ બારગામથી આપણે છે ને આ મીઠો લીમડો લાયા હતા અને કાલ વાવવાનું ભૂલાઈ ગયું ને તો આજ તો સુકાઈ ગયો છે, હવે લાગતું નથી કે ચોટશે એવું. હે લા પૂંજા થાય છે એવું લાગે તો વાયો હે પણ ચોટી જાય તો.